Gujarat માં માવઠાએ તો કહેર મચાવ્યો છે, પરંતુ હજુ એ થમ્યું નથી. Gujarat માં હવે કઈ જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પડશે, ફરી ક્યારે ગરમી વધશે અને આગામી દિવસોમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે? જી હા, અગિયાર તારીખથી વીસ તારીખને લઈને ફરી જે છે કમોસમી વરસાદની સંભાવના છે, વાવાઝોડાની પણ શક્યતા છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આગામી વીસ દિવસ સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે, સાથે સાથે ચોમાસાની શરૂઆત ક્યારથી થશે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. Gujarat માં મોટા ભાગના વિસ્તારો હજુ પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અનુભવી રહ્યા છે. મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ પેદા થઈ છે. સમુદ્રની સપાટીથી ઝીરો પોઈન્ટ નવ કિમીની ઊંચાઈએ સ્થિત છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી ચારથી પાંચ દિવસ સુધી Gujarat માં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. Gujarat માં છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની તીવ્રતા જોવા મળી હતી. ભાવનગર જિલ્લાના મહુવામાં અતિભારે, જ્યારે કે આણંદ જિલ્લાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડ્યો હતો. સમગ્ર Gujarat માં દિવસ દરમિયાન તાપમાનમાં મોટો ઘટાડો થયો હતો. કઈ જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડશે હવે તેની વાત કરવાની છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગની આગાહી પ્રમાણે આઠ મેથી નવ મેની સવાર સુધીમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા તેમજ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં મોટા ભાગની જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. નવ મેની સવારથી દસ મે દરમિયાન પણ ઉપરોક્ત તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. સાતમી મે Gujarat ના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હવામાન ખાતાએ વેબસાઇટ પર આપેલી માહિતી અનુસાર સાત મેના દિવસે આણંદમાં ચુમ્માલીસ પોઈન્ટ સાત મીમી, ડાંગમાં એકત્રીસ પોઈન્ટ આઠ મીમી, અમદાવાદમાં નવ પોઈન્ટ સાત મીમી, નવસારીમાં ત્રેવીસ પોઈન્ટ છ મીમી, અમરેલીમાં ત્રીસ પોઈન્ટ એક મીમી, ભાવનગરમાં પચીસ પોઈન્ટ બે મીમી વરસાદ પડ્યો હતો. દરિયા કિનારે વરસાદનું કેવું જોર રહેશે ખાસ તે પણ જાણવું જરૂરી છે. હવામાન ખાતાની જાહેરાત પ્રમાણે દસ મેથી અગિયાર મે દરમિયાન બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં બહુ ઓછી જગ્યાઓ પર હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે.
Gujarat માં પવનની ઝડપ કેટલી રહેશે તે પણ જાણીએ. Gujarat માં આજે સાબરકાંઠા, આણંદ, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પચાસથી સાઠ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તેની સાથે આ તમામ જિલ્લામાં મધ્યમ વરસાદ પડી શકે છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, મહીસાગર, ભરૂચ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની આગાહી છે. ફરીથી ઉનાળાનો તાપ ક્યારે શરૂ થશે એ પણ જાણવું અત્યંત મહત્વનું છે. શુક્રવારે અને શનિવારે Gujarat માં ક્યાંય ભારે કે અતિભારે વરસાદની આગાહી નથી, પરંતુ મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને પવનની ઝડપ ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાક રહેશે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં સાઠથી સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડી શકે છે. આ દરમિયાન મહત્તમ તાપમાન સિત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે. બાર મે પછી બહુ ઓછી જગ્યાઓ પર વરસાદ પડવાની શક્યતા અને હવામાન સૂકું રહેશે. હવે વાત કરીએ આજના વરસાદી આંકડાની, તો અમદાવાદ પૂર્વમાં સવા ત્રણ ઇંચ વરસાદ અને હાડમારી દસ ઇંચ જેટલી. પાણી ઘરમાં ઘૂસતા ઘરવખરી પલળી ગઈ છે. એટલું જ નહીં, અમદાવાદમાં વરસાદે માજા મૂકી છે. અમદાવાદ શહેરમાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે. બે દિવસ પૂર્વ અમદાવાદમાં ચાર ઝોનમાં સરેરાશ સવા ત્રણ ઇંચ વરસાદ માંડ વરસ્યો હશે, ત્યાં જ લોકો માટે જાણે કે એક સાથે દસ ઇંચ વરસાદ વરસી ગયો હોય એટલી હાડમારી ઊભી થઈ છે. ખાસ કરીને રસ્તા પર ભરાયેલા પાણીથી ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો હતો. આકસ્મિક આવી પડેલી આફત સામે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર સંપૂર્ણ ઊંઘતું ઝડપાયું છે. માર્ગો પર ઠેર ઠેર પાણી ભરાઈ જતા જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. સામાન્ય રીતે વરસાદી પાણી ગટરમાં વહી જતા હોય છે, પરંતુ ઓઢવ, ખોખરા, નિકોલ જેવા વિસ્તારો તો ઉલટાનું ગટરમાંથી દૂષિત અને વરસાદી પાણી બહાર નીકળીને રોડ પર ભરાયા હતા. રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે અનેક નાના મોટા વાહનો બંધ પડી ગયા હતા. વરસાદ બંધ થયા પછી પણ લાંબા સમય સુધી માર્ગો પર રહેલા વરસાદી પાણીના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. રસ્તા પર ટ્રાફિક જામ જેવા દ્રશ્યો સર્જાયા હતા. સ્માર્ટ સિટી અમદાવાદના હૃદય સમાન મણિનગરના વલ્લભવાડી વિસ્તારમાં વર્ષોથી દર દર ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાય છે. તંત્ર લુખ્ખા આશ્વાસનો આપે છે, પણ સમસ્યાનો ઉકેલ આવતો નથી. રામબાગ, કૃષ્ણબાગ તરફથી આવતા પાણી અહીં ભરાઈ જતા હોવાનું લોકોએ જણાવ્યું હતું. ત્રણ દિવસથી આકાશી આફત, કુલ એકવીસના મોત, હજુ પણ રાજ્યમાં અગિયાર મે સુધી ગાજવીજ સાથે varsadni aagahi. ત્રણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે છેલ્લા કેટલાક દિવસથી વરસાદ જે છે તે પીછો છોડી રહ્યો નથી. એટલું જ નહીં, વરસાદના કારણે લોકોને પરેશાન થવાનો પણ વારો આવ્યો છે.
છેલ્લા અડતાલીસ કલાકથી વાવાઝોડા સાથે વરસાદ છે. રાજ્યના એકસો ત્રણ તાલુકામાં એક મીમીથી માંડીને પોણા સાત ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. એક સાથે ત્રણ upper upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે રાજ્યમાં છેલ્લા અડતાલીસ કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવાર રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં એક મીમીથી લઈ પોણા સાત ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ભાવનગરના મહુવામાં સતત છ કલાકમાં પોણા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અમરેલીના લાઠીમાં અઢી ઇંચ, સાવરકુંડલામાં બે ઇંચ, લીલિયા અને અમરેલીમાં બે બે ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે પવન અને કડાકા ભડાકા સાથેના વરસાદના કારણે બે દિવસમાં એકવીસ લોકોના મોત થયા છે. મધ્ય અને પૂર્વ Gujarat માં સત્તરના મોત થયા છે, જ્યારે વીસથી વધારે લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો ઉત્તર Gujarat માં ત્રણ વ્યક્તિ અને પિસ્તાલીસ પશુના મોત થયા છે. Gujarat પર અપર સિસ્ટમ હજુ સક્રિય રહેતા વધુ ચાર દિવસ સુધી ગાજવીજ સાથે varsadni_aagahi છે. ભાવનગર, અમરેલી, અમદાવાદ, આણંદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એ સિવાય રાજ્યના બાકી તમામ જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આણંદમાં તૈયાર અવસ્થામાં આવેલા બાજરી અને ડાંગરના પાકને નુકસાન થયું છે. ત્રણ સિસ્ટમથી દબાણ વધતા લો પ્રેશર સિસ્ટમ સ્ટ્રોંગ બનીને વરસાદ તૂટી પડ્યો. આણંદ પંથકમાં ખેડૂતો હાથમાં કોળિયો ઝૂંટવાઈ ગયો. તૈયાર અવસ્થામાં આવેલા બાજરી અને ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. તો વડોદરામાં બે ઇંચ વરસાદ ખાબકતા તુલસીવાડીમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે. વહેલી સવારે ચાર વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી વડોદરામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદની બે સિસ્ટમ સક્રિય થતાં અગિયાર મે સુધી વડોદરામાં વરસાદી માહોલ રહેવાની આગાહી છે. ભાવનગરમાં પચીસો હેક્ટરમાં પાકેલી કેરીના આંબાને નુકસાન થયું છે. મહુવામાં સાત ઇંચ ખાબકેલા વરસાદથી વીજળી ગુલ થઈ ગઈ હતી. ઘોઘામાં બે ઇંચ, ગારિયાધાર અને પાલીતાણામાં એક એક ઇંચ કમોસમી વરસાદ પડ્યો છે. જિલ્લામાં પચીસો હેક્ટર જેટલા વિસ્તારની આંબાવાડીઓ, કેસર કેરીઓના આંબાને નુકસાન પહોંચ્યું છે, જેને પગલે કેસર કેરી માટે પ્રખ્યાત સોસિયા અને જેસર સહિતના વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બજારમાં કેરીના ભાવ ઘટશે. વરસાદને કારણે કેરી રસિકોને ફાયદો થશે, કારણ કે એક સાથે બજારમાં બધી કેરીઓ આવી જાય તો કિંમત સસ્તી થઈ જશે, પરંતુ સિઝન લાંબા સમય સુધી ચાલશે નહીં. ખેડૂતો પાસેથી આંબા રાખનારા સિઝન શરૂ થાય પહેલાં એક સાથે વાડી લઈ લેતા હોય છે અને છેક જૂન મહિનાના પ્રારંભ સુધી કટકે કટકે આંબાઓ વેડીને કમાતા હોય છે, પરંતુ અત્યારે નુકસાન થવાનું શરૂ થઈ ગયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.